Hello guys, good morning. તો તમારા બધાનું સ્વાગત છે મસ્ત મજાના વ્લોગમાં. જય શ્રી રામ બધાને. તો કેમ છો બધા, મજામાં? I hope કે તમે બધા મજામાં જ હશો. તો અત્યારે આપણો વ્લોગ સ્ટાર્ટ કર્યો છે ગૌશાળામાંથી. જો ગૌશાળામાં કેટલા બધા વાછડા ને બાછડા ને આટલા બારા હે, બીજા અંદર છે ને આપણે ઓલું વાં છે, તો એને બપોર પછી બાટલો ચડાવશું. એક વાછડો તમને ખબર છે કેદીનો આપણે આવે છે, એમાં માંદું છે, એને આજ બપોર પછી બાટલો ચડાવવાનો છે. તો ચાલો હવે કંઈક આગળ નવીન નવીન જોતા રહ્યો. બાકી જય શ્રી રામ. ઘેર આવી ગયો ને મારે શું કરવું પડે ખબર? ઘી કરતા ઘી કરે તો વાહ, ભેંસ પાવ ભેંસ. ये पाड़ी है, इसको पानी है, उसको पानी है और इसको पानी है। ભેં પાવાનો વારો આવી ગયો, વાહ ભાઈ. તો આજે છે બીજો દિવસ અને હું આવ્યો છું ટાંકો લેવા માટે. જો અહીંયા ટાંકો પડ્યો છે, અમારે બીજું કામ અહીંયા હાલતું હતું ને, એટલે એક ટાંકો જ લઈ ગયા હતા, બીજો ટાંકો અહીંયા ખાલી કર્યો હોય ને આપણે ઇલેક્ટ્રિક રિક્ષા લઈને આવ્યો છું. જો કેમ હે, આ છે આપણે ઇલેક્ટ્રિક રિક્ષા ફરારી, ફરારીનો લોગો હોય ને, આ છે ફરારી. ચાલો ટાંકો લઈ જઈને પછી આગળ કન્ટિન્યુ કરી. તો ટાંકો ભરી લીધો હોય, પાછળ ટાંકો છે અને તમને જરાય અવાજ નહીં આવતો હોય, કારણ કે ઇલેક્ટ્રિક છે. મારે યાર કેટલી વાર કહેવું. હાલો દેખાડો જો આગળથી. હવે આપણે આવી ગયા છે, કામ ચાલુ છે અહીંયા, બરોબર. જો અહીંયા બાલ મંદિરનું કામ ચાલુ કર્યું છે, ટ્રેક્ટર ડંગણાનું ભરી આવ્યા અને અહીં એક દિવાલ હતી પાડી અને ઓલો માટી કરી છે ગારિયા. વરસાદ આવે એવું લાગે છે, બરાબર. ને આ દિવાલ પાડીને એના ડંગણા અત્યારે ઉપયોગ કરી લઈ અને હાથમાં લાગી ગયું છે નામી જોરદાર. નારિયેલથી નારિયેલ કાઢતો હતો ને એમાં આખી ઓલી બેસી ગઈ ડિસમિસ. જો આ નારિયેલનું કાચલું ભેગું બેસી ગયું હતું અંદર. તો ચાલો આગે આગે મિલતે હે. જો આપણે કામ ચાલુ હતું, વરસાદ ચાલુ થઈ ગયો છે, બરાબર. જો કન્ટિન્યુ વરસાદ આવે છે, બપોર પછી કામ બંધ રાખવાનું છે. ફૂલ વરસાદ આવે, વાટા છે ને ધોવાઈ જાય એવો આવે છે, એટલે આજે આપણે કામ બપોર પછી બંધ રાખશું. કાલે સવારના શુભ સવારના ચાલુ કરશું. તમારે કેવો વરસાદ છે કરી નાખો કોમેન્ટ. પછી તમે જેમ વિડીયામાં જોયું એ રીતે આપણે વરસાદ આવી ગયો હતો એટલે બપોર પછી કામ બંધ રાખી દીધું હતું, બરાબર છે. અત્યારે હું આવ્યો છું ગૌશાળામાં, બરાબર. ગૌશાળામાં અહીંયા પતરા ચડાવવાનું કામ હાલતું હતું, હું હતો નહીં આપણે, કારણ કે શું કહેવાય, આપણે વાં જવાનું હતું એટલે, બરાબર. તો હવે આપણે જોઈ જ્યાં હે ને અમારા અહીં ગામની ગૌશાળા છે, વિંજલ ગામની. એમાં જ પતરા જો આ ચડાવ્યા હે, એટલે બહુ મસ્ત મજાનું મોટું બધું બનાવ્યું છે. એક આ બાજુ બને છે, જો આ રહ્યું આ બાજુ, એ આ બાજુ છે ને આ બાજુ. અહીંથી જો આમ પતરા ચડાવતા. અને આ મોટા જ છે ને આ એથી મોટું. બાકી આ ગાયુંનું ને આ ઓલું શું કહેવાય, ભૂકો રાખવાનો ને એવું બધું હે. ચાલો, આજ માટે એટલું જ છે. મળશું કંઈક નવા વિડીયોમાં નવા કન્ટેન્ટની સાથે, બરાબર? Q&A video આપણે લેવું કે નહીં, બરાબર? કરી નાખો કોમેન્ટ. તો ચાલો, મળશું નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી જય માતાજી, જય મુરલીધર, જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ.